DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા નજીક રસ્તા પર કૂતરું આડે આવતા મુસાફર ભરેલ મેટાડોર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. રસ્તા ઉપર કૂતરું આડે ઉતરતા આ કૂતરાને બચાવવા જતા મેટાડોરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મેટાડોરે પલટી મારી ગઈ હતી. મેટાડોરમાં બેઠેલા કુલ 6 જેટલા મુસાફરોને ઈજા પહોંચી હતી. ત્યારે ચીખલિયાથી ઉમરકોટ ખેત મજૂરીએ જતા મજૂરોને અકસ્માત નડ્યો હોવાની ઘટનાની જાણ થતાં જ ધોરાજીની 108ને તાત્કાલિક ઘટના સ્થળે બોલાવી ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર હેઠળ જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા.
અમે ભાઈ ચીખલિયાથી, હવે ગામનું નામ મને નથી આવડતું, ઉમરકોટ અમે મજૂરી કામે જતા હતા, ડુંગળી ઉપાડવા જતા હતા.
બરોબર.
હવે એમાં રસ્તામાં કૂતરું આડું આવી ગયું, એમાં ટેમ્પો ગોથો મારી ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જગ્યાએ આ મોટી મારથી પીપળિયાની વચ્ચે હોય છે.
મેટાડોરમાં કેટલા વ્યક્તિઓ હતા?
મોટાડોરમાં અમે 20થી 22 જણા હતા.
મહિલાઓ કેટલા, પુરુષો કેટલા હતા અંદાજે?
હવે પુરુષ અમે 5 જણા હતા.
અને મહિલાઓ કેટલા હતા?
મહિલાઓ 17-18 મહિલાઓ હોય છે.
તમારું નામ
મારું નામ કિશોર.
અને તમારે શું વાહન ચલાવતા હતા?
એ સુપર કેરી.
હા, ક્યાંથી ક્યાં જતા હતા?
ચીખલિયાથી કનોડા ડુંગળીના મજૂર હતા.
અને બનાવ કઈ જગ્યાએ બન્યો?
બનાવ બીનો આપણે મોટી માટી પીપળિયા પાસે.
કઈ રીતનો બનાવ બન્યો?
બે ગલુડી અને કૂતરું આડું પડ્યું એમાં.
હા, શું થયું?
ગાડી બ્રેક મારી પલટી મારી ગઈ ગાડી.
બરોબર. અંદર કેટલાક માણસો હતા?
10-12 જણા હતા.
બરોબર.